નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રી લેઉવા પટેલ કન્યા કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી યુએલડી કન્યા વિદ્યાલય ગોંડલ ખાતે આવેલી છે, તેમજ શ્રીમતી યુએલડી મહિલા કોમર્સ એન્ડ બીસીએ કોલેજ ગોંડલ ખાતે આવેલી છે, તેમજ જે એમ કાછડિયા લેઉવા પટેલ કન્યા છાત્રાલય ગોંડલ માટે વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો તમે જોઈ શકો છો, અંગ્રેજી વિષય માટે અહીંયા એક જગ્યા છે, જેમાં સ્ત્રી અથવા પુરુષ ઉમેદવાર અરજી કરી શકશે. કોલેજ વિભાગ માટે છે મિત્રો, તેની લાયકાતની વાત કરીએ તો બીએ, એમએ, b.Ed ઇંગ્લિશમાં જેણે કરેલું હોય મિત્રો, તે અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ બીસીએ જે વિષય છે મિત્રો, તેમાં એક જગ્યા છે, સ્ત્રી અને પુરુષ ઉમેદવાર માટે અરજી કરી શકે છે. બીસીએ કોલેજ માટે જે લાયકાતની વાત કરીએ મિત્રો, તો BCA, MCA, MSc IT, computer engineering કરેલો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અંગ્રેજી વિષય માટે વાત કરીએ મિત્રો, સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી માટે તો સ્ત્રી પુરુષ ઉમેદવારો અરજી કરી શકશે. બીએ, એમએ, b.Ed ઇંગ્લિશમાં કરેલું હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો એક જગ્યા છે, જે સ્ત્રી માટે અનામત છે અહીંયા સેકન્ડરી વિભાગ માટે, બીએસસી b.Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે. ત્યારબાદ સંસ્કૃત અને ગુજરાતી ભાષા માટેની વાત કરીએ મિત્રો, તો સ્ત્રી ઉમેદવારો છે તેના માટે અરજી કરી શકશે. અહીંયા એક જગ્યા છે મિત્રો ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે, જેમાં બીએ b.Ed કરેલા ઉમેદવારો છે તે સંસ્કૃત અને ગુજરાતી ભાષા માટે જે જાહેરાતમાં અરજી કરી શકશે મિત્રો. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરીએ તો ક્લાર્ક માટે એક જગ્યા છે, જેમાં પુરુષ ઉમેદવારો માટે અરજી કરવાની રહેશે. સ્કૂલ વિભાગ માટે, જેમાં સ્નાતક અને વહીવટી તમામ કામ માટે સંભાળી શકે તેવા ઉમેદવારો. રેક્ટર તેમજ ગૃહમાતાની મિત્રો પાંચ જગ્યા ખાલી છે, જેમાં સ્ત્રી ઉમેદવારો માટે અનામત છે અહીંયા. હોસ્ટેલ વિભાગ માટે ધોરણ 12 પાસ અથવા તો ગ્રેજ્યુએટ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તે સિવાય મિત્રો, હેલ્પર માટેની ભરતી જાહેરાત છે, એક જગ્યા છે મિત્રો, તેમાં પુરુષ ઉમેદવાર માટે હોસ્ટેલ માટે. તમે જોઈ શકો છો, સમગ્ર શૈક્ષણિક કેમ્પસમાં તમામ પરચુરણ જે કામ કરી શકે તેવા ઉમેદવારોને અહીં અગ્રતા આપવામાં આવશે. જોઈએ વધુ માહિતી મિત્રો, તો તમે જોઈ શકો છો, જે ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે માત્ર ફોટા સાથેની અરજી સંપૂર્ણ વિગત સાથે આપેલા જે વોટ્સએપ નંબર છે મિત્રો, સ્કૂલ તેમજ હોસ્ટેલ માટેના મોબાઈલ નંબર 90542 42180 તેમજ કોલેજ માટે 90337 27033 પર તમે મોકલી આપવાની રહેશે. માત્ર રિઝ્યુમ મોકલવું, અન્ય કોઈ પણ પ્રમાણપત્ર મોકલવાની જરૂરિયાત નથી મિત્રો. સ્કૂલ હોસ્ટેલ વિભાગ માટે અરજી કરતા ઉમેદવારે ઉપર આપેલ સ્કૂલના જે મોબાઈલ નંબર છે તેના પર અરજી મોકલવાની રહેશે. કોલેજ માટે કોલેજના જે મોબાઈલ નંબર આપેલા છે મિત્રો અહીંયા, તેના પર તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ મિત્રો, અનુભવી ઉમેદવારને એ પસંદગી આપવામાં આવશે તેમજ યોગ્ય ઉમેદવારને ફોન કરી ઇન્ટરવ્યૂ માટે જાણ કરવામાં આવશે. સ્થળ તમે નોંધી લેશો મિત્રો, શ્રી લેઉવા પટેલ કન્યા છાત્રાલય, જે નેશનલ હાઈવે 27B, ગુદાળા ચોકડી પાસે, પોસ્ટ બોક્સ નંબર 49, જે ગોંડલ ખાતે આવેલી છે. તેની માટેની આજે શિક્ષકો તેમજ જે બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત હતી મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.